મળી મળી તમે વે ગયા, મને બહુ સાંભળો.
ઓલા ડોહલીનો માનો દાડો હતો, પૈસા દીધા, લેવાઈ ગયા. બે દીનો ટાઈમ આપ્યો કે બે દી પછી પૈસા આપી દઈશ, હજી આપ્યા નથી. અને ઓલો ભૂરિયો જામીનમાં રહ્યો છે. લા એ ભૂરા ડોહન ઘીરે જ જવા દે.
હે વીરપુર જાવો કે સતાધાર જાવો, એ હાલ મનમાં હાલ તને રામ બતાવો.
એ રામ નથી જોવા મારે, મારે મારા પૈસા જોય. બે દીનો ટાઈમ આપ્યો તો હજી પૈસા આયા નથી.
મુખી આપી દીશે ઈ.
આપી દીશે આપી દીશે નહીં, તમે જામીન રહેતા ને એટલે મેં પૈસા દીધા. હું પૈસા તો લીધા વગર જવાનો નથી, તમે ગમે એમ કરો.
અરે પણ મુખી, મેં પૈસા લીધા નથી, હું ખાલી જામીનમાં રહ્યો છું અને મારો ભાઈ ક્યાં ના પાડે છે. હાલો આપણે બે એના ઘીરે આયલા જાય.
અરે મારે એના ઘીરે નથી આવવું. તેથી તમે મને લઈ ગયા, તમે એક લાફો માર્યો, મને આખા ગામમાં વગ્યું માર્યો, તો તમારે આવું ડૂટી ડાયું થવાય જ નહીં, જામીન ન રહેવાય. મારે કાંઈ સમજવું નથી, મારે મારા પૈસા તમે દ્યો અત્યારે ને અત્યારે, ત્યાં સુધી હું જવાનો નથી.
હા તાર્યો, હા તાર્યો મુખી બાપા, એટલું બધું બોલોમાં મારી કાંઈક આબરૂ હોય અહીંયા.
અરે હા હતા શું રે આમાં,
હર્યો પૈસા આપી દઉં છું હું.
હા જાઓ.
અને પૈસા ગુડી દેવા જોઈશે, નખર આખા ગામમાં દેકારો કરશે, મારી આબરૂ નહીં દેવા દે આ કાંઈ. ઓલા મારા ભાઈને કાંઈ નાક કાન છે નહીં, પણ મારે તો છે.
આવાને આવું કરો ને તો આવડા પૈસા જ ન કાઢે.
આઈ લ્યો બાપા તમારા પૈસા,
પૂરા છે ને એક લાખ રૂપિયા?
એ ગણી લ્યો.
હા રેડી.
હા જાવ હવે.
અને આ મહિનાનું વ્યાજ નથી ગણ્યું હો.
એ હો વાંધો નહીં.
તો ભૂરા ડોહા તમારા જેવા જામીન રહે ને એટલે હું પૈસા દઉં, અને કોઈ ગરાક બરાક હોય ને તો તમે તો લેતા આવજો.
ના મારા બાપ, હવે હું ક્યાંય જામીનમાં નહીં રહું. મારું બેટું આ મૂકીને જ મારા પૈસા અત્યારે બેઠા બેઠા દેવા પડ્યા આમ. હવે મારે શું કરવું? લાય મારો ભાઈ પાસે જવા દે, એને કઈ તું ગમે એ કર પણ મારા પૈસા દઈ દે. જવા દે, જવા દે, આજ નો થવાની થાય.
મળે મળે તમે વી ગયા ને તે મને વાડીએ કામ નથી ઉકલતું, અને ખાવા બેહો ને તો ખાવાનું નથી ભાવતું, બટકું ભાંગણતા ઊભો થઈ જાવ.
હું બોલ્યો ખાવાનું નથી ભાવતું તે આમાં દુબરો તો તું પડતો નથી, અને મારી માસી પાસે રોવે પીડ્યો પીડ્યો, મારે મને ખાવાનું નથી ભાવતું.
有人，
એ ખાવાનું ન ભાવતું હોય ને એ વર્ગણિયા નાખે એવો થઈ ગયો હોય, આવો તારા જેવો ડેડકા જેવો ન થાય.
એ તો જેની માં મરી ગયા ને એને ખબર હોય, તારે તો કઈ મારે આગળ પાછળ છે ને એટલે તને ન ખબર હોય.
એ ના ના, તારા એકના જ માં મરી ગયા છે, અમારા માયું વિના ના અમે હમણાં રહ્યા અને માયું અમારે મર્યું જ નથી. એ તારા બાપ આખા ગામમાં બધાયની માયું મરતી હોય, તારા ઘોડિયા નવાઈ નથી. આયા ના આયા એ માં મને ગમતું નથી.
有人，
એ આ માં નહીં તને દરેડો કરી જાય. કામે મરીને કામે મરીને તો પૈસા આવે. મારા પૈસા લાય, બે દીનો વદાડ પૂરો થયો, લાય લાય.
પૈસા નથી મારી પાસે.
હે પૈસા નથી તો આયા ના બેહી રહેવું, તને પૈસા આવી જશે? આવી જશે?
ના ના,
કેટલા દીમાં દઈશ બોલ હવે. ઓલા મુખીને આજ હવારે મારે ઊભા ઊભા દેવા પડ્યા. એ ગામ ગજયું ગામ એને મારા ઘીરે આવી,
દઈ દીધા ને પહેલા તો તો સારું કર્યું.
મેં દઈ દીધા.
લે મૂકી તો નો કંદરે આપણને.
હા હા હા, અને મારા પૈસાનું શું?
તારા હું સીધા ને દઈ દઈશ.
સીઝન ને તે શું વાયુ હોય?
વાયુ કઈ નથી, વાવીશ ત્યારે
વાવીશ ત્યારે તું પૈસા દેશ. હે વાવીશ ત્યારે. એ શેખ કામે મર કામે મર તો પૈસા આવે. તારે તો નાક કાન નથી, અમારે તો છે. કેટલા દીમાં દઈશ બોલ? સીઝન નો વધાર નહીં.
બે દિન દઈ દઈશ તાર પૈસા.
હા એમ જો બે દીમાં દઈ દીજે, નકર પૈસા કઢાવતા મને આવડે છે. શું ગમે એમ કરીને હું પૈસા કઢવી લઈશ તારી પાસે. આ બે દી નું છે ને મારી માસીના સર મેં તને હજે બે દી દઉં, જા.
પહેલા પહેલા મને ખબર છે મારી માં ઓફ થયા ને તે પછી તને તાર માસીને શરમ બહુ વાટે હશે.
એ એટલે જ હજે તું હમણાં છો એટલું સમજી લીજે. પૈસા લઈ જવા ટાણે તો લાય ભાઈ લે પૈસા, મારી માનો દાડો કરવો છે. અત્યારે દેતા ભી પડે છે.
有人。
આ તો મારો ભય છે કે મારો દુશ્મન એ નથી ખબર પડતી મને. ઓલા મૂકીને એને પૈસા દઈ દીધા હે તો સીઝન સુધી ખમી જતી ને શું મર પડતું હશે? આમાં તો તું કહેતી હતી તારા ભાઈ રોકું રાખજે, મારે કેમ રાખવું? લાય ઓલા રૂડિયા પાસે જવા દે. રૂડિયા મને બે દિન કીધું તું ને, જો એની પાસે પૈસા આવી જાય તો આના પૈસા તો મારે ગુડી દેવા હે.
જો આને છે ને થોડો થોડો વાલ નો ટપુરું ને તો આને પૈસા દેવાની જ ન ખબર પડે.
આ મારો દાદો હવાર હવારનો ક્યાં ગયો છે? હું આવ્યો તેનો દેખાણો નથી. ડબલું એ પીડ્યું છે, બહાર જવાય નહીં ગયો હોય. જ્યાં જ્યાં અહીંયા હમણે આવશે રેઠો. ઈ આયા ને. આ દાદા ક્યાં ગયા તા હવારના?
હા, એ મહાણિયામાં ક્યાં જાતા ક્યાં જાતા ક્યાં જ કરતું હોય.
અને આજ હવાર હવારમાં કયા કે મગજ છટકાયો લાગે છે. આજ આખો દી બોલાવા થતા નથી, આજ મારો વારો સડી જાય છે.
મારું બેટું આ કેટલું આઘું બહાર જવા જવું પડે છે. અને એક વાત તો નક્કી થઈ જાય કે જો આ મારો ભાઈ એકદમ પૈસા કાઢી દે ને એટલે તુલસીના પાંદડે નીમ લઈ લઉં નીમ, કે કોઈનામાં જામીન નહીં પડવાનું. આ અહીંયા ધક્કા કરી કરી અને આ મારી તબિયત બગડી ગઈ. બોલો.
મારે જાણે ઓલા સુખેશનો ત્રણ દી પહેલા જ બર્થડે ગયો, મારે જાણે મને ન કીધું. અને કાલ તો ઓલા પોપટિયાનો બર્થડે ગયો તોય ન કીધું. પણ આ ભાઈડાનો એકલા બર્થડે બને જો, એકલા, કોઈને ન કહું. આપણે બર્થડે માં મોજ જ કરવાની હોય. હો? આવ આવ ડોલી આવ, બસ બસ.
રૂડિયાભાઈ, આ બધું શું છે?
આ તારા ભાઈનો બર્થડે હે, બર્થડે.
ભલા મણા, આ બર્થડે માં આવું કરાય?
આખું ગામ આવું કરે છે, તને શું વાંધો છે? તું કામે આવ્યો હોય ઈ કેને.
રૂડિયાભાઈ, હું બે દી મત તમારી પાસે આવ્યો તો તેમ નથી કહેતા બે દી પછી આવજે પૈસા લઈ જઈએ. હું પૈસા હાટુ આવ્યો છું, પૈસા દો ને તો હું ઓલા મારા ભાઈને ગુડી દઉં.
ડોલી, બે દી મોર જ મેં હપ્તો નાખી દીધો,
પણ આડું અવળું કરીને કઈક કરી દો ને થોડાક.
હવે કાંઈ થાય નહીં.
રૂડિયાભાઈ, તમે આ પૈસા ના પાડીને તમે તો મારું ટેન્શન વધારી દીધું. ઓલો મારો ભાઈ રહ્યો ને હાથ નથી ખાતો, બે દી ત્રણ દી ઘીરે આવી અને મારીને વિયો જાય છે. મારે એવું હતું તમારી પાસે પૈસા આવી જાય છે ને તો હું એને દઈ દઈશ. હવે મારે શું કરવું?
શું કીધું ડોલી? ટેન્શન? અરે આના બે પેક માર એટલે તારું બધું ટેન્શન હોય જાય.
એ રવા દે, એ આનેથી કોઈ દી ટેન્શન ન જાય.
અરે આમાં મારા બાપ દાદાની જમીન સો વીઘા હોય ગઈ એટલે તારું ટેન્શન નહીં થાય.
લે લે.
બીજું જશે.
અરે તારું ટેન્શન ધોઈ જાય. પીધા. ડોલી લાય ભરું.
પણ આ તો બહુ આકરું હે હો.
કોરો છે કોરો, કોરો છે કોરો.
હે એમ ગયો હો. અહીંયા દે થોડાક દે.
લાય ગ્લાસ લાય.
હા, લે. આમાં દે.
પીધો પીજે.
કોક જો જામીનમાં રહે ને તો એક લાખ આયા ને એ ગુડી દેવા છે. તો જરાક કોક આવી જાય ને તો સારું. અહીંયા બેહવા દે, એકાદા ગ્રાહક અહીંયા જ આવી જશે એટલે આપણે વ્યાજ ચાલુ થઈ જાય.
ડોલી, એ ડોલી, આય આય.
હા હા, શું છે બોલ.
શું બોલ્યો તે છે તને?
પૈસા માગ, પૈસા માગ.
પૈસા માંગે છે એને કહી દીધે,
હા હા,
મારું નામ દઈ દીધે, પૈસા નથી દેવાના.
કઈ વાંધો નહીં, પૈસા નથી દેવાના એમ કહી દો.
શું કીધે? હા, આપણે કોઈને દેતા નથી અને કોઈને દેવાના નહીં.
હા, સારું સારું સમજો, હું કહી દઈશ હો. હા, મારો દીકરો મારો મારો જ ભાઈ છે તો પૈસા હાટો ઘેરે આવે ને મારે મને એટલે ઓલા શેઠને પૈસા તો દઈ દીધા તો પંદર ખમે તો શું થઈ જાય ને? તો એને કહ્યું નથી દેવા, તારે ખાઈ ગયેલી છે. હવે ઘેરે જ આવવાનું ઘેરે.
લાય કાયદા ફરી બોલ નાખું. મારા દાદા આવશે ને તો મારો વારો કાઢ નાખશે. મગજ બીજા સટકાયો છે ને મરડા મારા ઉપર લીધા રાખશે.
આમ તો જો કેવડો મોટો ઉંદરડો છે. આ જો લુગડા બુગડા કાપશે ને તો મારો દાદો મારી ઉપર ખારો થાય છે અને બીજાની દાજ છે ને મારી ઉપર ઉતારશે. લાવ તગડવા દે.
મારો બેટો કેવડો મોટો આંબો છે, ક્યાંય નીચે તો કેરી નથી. હા, ગામના ખાયદા નીચે લાય ઉપર ચડું.
મારો દીકરો મારો આ દારૂ પી ગયો છે શું હામો થાય છે મને તો.
આ મુખીના ઓલામાં તો જામીનમાં જ ન રહેવાય. મારો દીકરો કે છેલ્લા મહિનાનું વ્યાજ નથી ગણ્યું, ખાલી દસ હજારના એક લાખ રૂપિયા તો લઈ ગયો છે. મારો બેટો હરિરામ ક્યાં ગયો છે? હરિરામ, એ હરિરામ,
હા દાદા. એ દાદા ઈ બાજુ નહીં, ઉપર જોવો.
અરે તારી ભલી થાય, ન્યા શું કરે? હેઠો ઉતર.
ઉતરું ઉતરું.
ન્યા શું કરતો તો?
એ દાદા તમે ભાઈ ગયા ને પછી એક ઉંદર આવ્યો, મારો દીકરો મને હામો થતો હતો એટલે અહીંયા ઉપર ચડી ગયો તો.
ખોટું બોલે નકરો, ખોટું જ બોલે.
ખોટું કાંઈ ન બોલતો, આટલું કઈ છે.
હવે આસુન દીકરો થતો ધંધો કરી જા.
જીના તીના પૈસા જઈને મારે અને પૈસા ઓલા કાઢે નહીં ને એટલે પછી મારા ઉપર વર કર્યા રાખે.
મારો બેટો એવો કામનો ખોટો છે, એવો કામનો ખોટો છે ને કે હું અહીંથી ઘર બારો નીકળ્યો નથી તો ગમે ત્યાં સડીને બેસી જાય. એક દી મીંદડી કંદડે, એક દી ઉંદરડો કંદડે. ઉંદરડા એના બાપ કોઈ દી કંદડતા હશે? આવા ને આવા કામના ખોટો છે.
લ્યો, આ એક બીજો આવી ગયો.
હું કહેતો તો તું મારા ઘરે આવીને હે
દારૂ પીધો હે ને?
હું ગમે કરું, તારા બાપાનું શું થાય? હે હે જેદુના મારી માં મરી ગયા તેદુનો મારી વાહે પડી ગયો હો.
અરે વાહે પડી જવાના દીકરા, આગો મારી બાશ આવે છે.
વાહે આવતી ભલે આવતી હોય તો મારા ઘરે કે મારા ઘરે વળીએ? આમ જો તારે થાય કરી લઈએ, પૈસા નથી દેવા, નથી દેવા, નથી દેવા.
શું બોલ્યો? પૈસા નથી દેવા? હે, પૈસા નથી દેવા?
તો મારી માં નકર હવે છે ને આપણા ભાઈની મર્યાદા હું મેકી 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 દેવાનો હોઉં.
અરે પણ મેં તારા શરીરનું ભાન નથી અને તું મર્યાદા મેકવાની વાત કરે, મેકવાની વાત કરે.
મારી ભાઈ
અરે મારી માનો દીકરો ક્યાં થાસ? અને ત્યાં આ દારૂ પીધો ક્યાંથી? દારૂ પીવાના તારી પાસે પૈસા આવે છે, મને દેવાના પૈસા નથી આવતા? હે,
નથી દેવા, નથી દેવા, નથી દેવા, લે નથી દેવા, થાય છે.
નથી દેવા પૈસા, પૈસા નથી દેવા. આ પીધો ક્યાંથી? તે પીધો ક્યાંથી? આ મારા માસી મરી ગયા અને તું આવા રવાડા સીડ્યો દારૂના, દારૂના દારૂના રવાડા સીડ્યો. હે,
હું કયું કરું તારે તારે
આ પીધો ક્યાંથી તે?
મેં
હે, કા કા
લાગે લાગે લાગે.
લાગે છે? હે, ઉતરી ગયો નેસો? આ ક્યાંથી પીધો તો?
મને ઓલો રૂડી જાય પાયો તો
આ હવે તો ગામના છોકરા વાદ્ય સડી ગયો. ગામના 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 છોકરા વાદ્ય સડી ગયો છો. મારા પૈસા કે દે દઈશ?
બે દિન દઈ દે.
હા તો બે દીમાં દઈ દઈશ. અહીં પીને આવવાનું છે મારા ઘીરે.
ના ના, એ રૂડિયા મને કીધું તું ટેન્શન રહ્યું છે એટલે મેં પીધો.
નીકળ. હે, આનેથી ટેન્શન વયું જાય.
હા હા,
એ તારો બાપ, તારે એક ઓલું ખોડું છે ને ખંડેરિયું પાંચ ટેકા વાળું, એ વ્યુ જશે, ટેન્શન નહીં જાય. નીકળ નીકળ બારો નીકળ. મારો બેટો મારો, બોલો મારા માસી વીએ ગયા, આ દારૂના રવાડે સડી ગયો. મારા આ પૈસા કેદી દિશે?
મારી માં ગઈ ગયા ને તે તું ગામમાં કોઈ મારું ઉપરાણું લેવા વાળું નથી. આ એક ભાઈ છે પણ એ જ મને ધડ્યું ધડ્યું કરે છે. એમાં આ ગામ મને મારે તો ક્યાંથી ઉપરાણું લઈને જાય.
મને તું કહેતી હતી કે આ તારો ભાઈ છે, એને ભાઈ ગોળે રાખજે તું. અને આ જો તું હોય કે ને તેદુનો મને માર માર કરે. હું કહેતો તો તને તેથી માંદો પીડ્યો તેથી મરવા દે, આને મરી ગયું હોત ને તો મારે આ નો જોવું પડે. તો કે ના ના ભઈલા, એ તારો ભાઈનો છે, એને ચોખા ઘીનો શેરો કરીને ખવડાય, હાથો દાદા તને ક્યાંક કાયમ આવશે. શું આ મારવામાં? પણ તારે આ બધું ક્યાં જોવું છે? તું તો વહી ગઈ, હવે મારે જોવાનું રહ્યું. આ પારેલો સાપ મળે આપણને ને આપણને કહી દો.
કા દીકરા?
મળે મળે ધીમે બોલ્યા.